નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. મિત્રો, અંતે પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની ફાઇનલ તારીખ આપણને જોવા મળી રહી છે. મિત્રો, શું પીએમએલ હવે થોડા દિવસોમાં જ આવી શકે છે? ભરતી પ્રક્રિયા થોડી મિત્રો ઝડપી બને એવા એધાણો પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, મહત્વના સંકેત શું મળ્યા છે? તો તમામ ઉમેદવારો માટે છે પીએમએલ હવે કેટલી હવે રાહ જોવાની? મહત્વનો પરિપત્ર જાહેર થયો છે. તો મિત્રો, એ પરિપત્ર શું કહેવા માગી રહ્યો છે, એકવાર ઇમ્પોર્ટન્ટ માહિતી છે, પૂરી જરૂરથી નિહાળજો. અને ખાસ મિત્રો, જે ઉમેદવારો ચેનલ પર નવા છે એ જરૂરથી ફટાફટ જોડાઈ જાઓ, કેમ કે જ્યારે અપડેટ છે એ પીએમએલની આવશે ત્યારે મિત્રો મહત્ત્વની જે અપડેટ છે એની ડોક્યુમેન્ટ લિસ્ટ બાબતે હોય અથવા કંઈ બીજી અપડેટ બાબતે હોય એની ચોક્કસ તમને વારંવાર ન્યૂઝો છે એ આપણે એને ક્લિપો સાથે આપીશું માહિતી. તો ખાસ મિત્રો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી વિડીયો જ્યારે આપણે મૂકીએ છીએ ત્યારે તમને નોટિફિકેશનની અપડેટ પણ મળતી રહે. જે ઉમેદવારો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું એ જરૂરથી જોઈન કરી નાખો. હવે મિત્રો, પીએમએલ થોડા દિવસોમાં આવી શકે છે, એના શું અપડેટ છે, સાથે ભરતી પ્રક્રિયા થોડી ઝડપી બને એના એધાણ સાથે પરિપત્ર શું કહેવા માંગી રહ્યો છે એના ઉપર થોડી વાત કરીએ. મિત્રો, એના પહેલાં જે ઉમેદવારો આ વિડીયો નથી જોયો, જે સવારમાં મૂકેલો છે સાડા સાત વાગે કે જિલ્લાનું અલગ મેરિટ મળશે, તો મિત્રો કયો જિલ્લો છે એ જરૂરથી નિહાળજો. શું તમે પણ જે જિલ્લાના છો તો બેનિફિટ તમને મળશે. બાકી મિત્રો, નિર્ણય એ કેટલા યોગ્ય પ્રમાણે લેવાશે એની પણ અપડેટ જોવા મળી જશે. તો એકવાર ચોક્કસ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, આ માહિતી જરૂર નિહાળજો. હવે વાત કરીએ મિત્રો, ભરતી પ્રક્રિયા થોડી ઝડપી બને એવા એધાણ જોવા મળી જાય છે. મિત્રો, આપણને ખબર છે કે ભાઈ tat સેકન્ડરીના હોય, હાયર સેકન્ડરીનું હોય, એનું જનરલ મેરિટ આવી ચૂક્યું છે, સાથે એ લોકો પણ પીએમએલની રાહ જોઈને બેઠા છે. હવે વિદ્યા સહાયકના ઉમેદવારો છે એ લોકો પણ કંઈ ના કંઈ એમની જે આંખો છે એ વેબસાઇટ ઉપર મંડાણીને બેઠા છે કે ક્યાં સુધીમાં આપણું વિદ્યા સહાયકનું પીએમએલ આવે. પરંતુ મિત્રો, ભરતી ક્રમિક હોવાના કારણે એ હવે સેકન્ડરી હાયર સેકન્ડરીના એધાણ ઉપર અહીંયા જોવા મળી રહ્યું છે, એટલે કે હાયર સેકન્ડરી સેકન્ડરીની પીએમએલ છે એ જાહેર થશે. હવે વાત કરીએ મિત્રો ક્યાં સુધીમાં, તો એના પછી વિદ્યા સહાયક ક્યાં સુધીમાં આવી શકે છે એના ઉપર થોડી વાત કરીએ. તો ભરતી પ્રક્રિયા થોડી ઝડપી બને એવા એધાણ શા કારણે છે એના ઉપર થોડી વાત કરીએ. મિત્રો, પીએમએલ હવે થોડા દિવસો જ આવી શકે છે, દિવસોમાં જ, તો ક્યાં સુધીમાં આવી શકે છે એની એક જે ડેટ છે આપી છે, આપણને માહિતી મળી છે, એ ડેટ કઈ છે એના ઉપર થોડી વાત કરીએ. એના પહેલાં મિત્રો એક પરિપત્રની માહિતી મેળવી. જિલ્લા શિક્ષણ અધિકારી અહીંયા તમને જોવા મળી રહ્યું છે, જિલ્લા શિક્ષણ અધિકારી બોટાદ, સાથે મિત્રો ક્રમાંક નંબર છે, અહીંયા સમય મર્યાદા છે, એ તારીખ આપણને જોવા મળી હતી. હવે પ્રતિશ્રી આચાર્યશ્રી સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા તમામ બોટાદ. મિત્રો બોટાદની છે એટલે મિત્રો બધી શાળાઓમાં આ લાગુ પડે. તો શું છે? તો સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના સંબંધિત માહિતી મોકલવી આપવા બાબતે સંદર્ભમાં મદદનીશ શિક્ષણ નિયામક મહેકમ કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગર. તો આ જે મિત્રો માહિતી મોકલવાની છે, તો એ માહિતી શાના કારણે? તો મિત્રો એ માહિતી માગી રહ્યા છે કે તમારું જે સંપૂર્ણ માહિતી છે એ સેકન્ડરી હાયર સેકન્ડરીની છે, જે ઉપરોક્ત વિષય અને સંદર્ભે જણાવવાનું કે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના સંબંધિત માહિતી મોકલી આપવા બાબતે પત્ર અંગે મળેલી છે. અનુસંધાને એક એક બે હજાર પચીસની સ્થિતિ આપની શાળાઓમાં વિગતો સાથે સામેલ નિયત નમૂના પત્રક મુજબ તૈયાર કરેલ એક્સેલ શીટ તેમજ હાર્ડ કોપી એટલે કે પીડીએફ ફોર્મેટમાં અંગેની ઈમેલ જે આપેલી છે, જે ઈમેલ એ મૂકવાની રહેશે, જે તેર એક બે હજાર પચીસના રોજ જે બપોરે બે કલાક સુધીમાં આપને આપવામાં જણાવવામાં આવેલ છે. મિત્રો આ માહિતીથી આપણને એક માહિતી મળે છે કે ઝડપી છે એ પ્રોસેસ છે જોવા મળી રહી છે. જે આપણે અગાઉ એક ટોપિક લીધો છે, ભરતી પ્રક્રિયા થોડી ઝડપી બને એવા એધાણ છે. તો મિત્રો આ પરિપત્રથી તમારી ભરતી પ્રક્રિયા છે એધાણ એ છે એ બની રહ્યા છે કે તમારી ભરતીની પ્રોસેસ છે એ જલ્દી કરી લેવામાં આવી રહી છે. કેમ કે હવે છે એ સરકારશ્રીએ પરિપત્ર કરી દીધો છે, જેથી તમામ માહિતી છે એ જલ્દી મોકલી દેવામાં આવશે. તો તેર એક બે હજાર પચીસના રોજ બપોરે બે કલાક સુધીમાં મોકલી આપવામાં આવી હતી મિત્રો. તો આપણને ખબર છે કાલે તેર તારીખ છે, તો તેર તારીખ સુધીમાં એ માહિતી છે તમારી સંપૂર્ણ તેર તારીખમાં મૂકી દેવામાં આવશે. અને એના પછી મિત્રો એક ફરીથી એક પરિપત્ર આવશે, એની અપડેટ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આપીશું. સાથે મિત્રો આ જે માહિતીથી એ જે પરિપત્ર છે એનાથી એક માહિતી મિત્રો મળી છે કે એ પરિપત્રથી તમારું જે સેકન્ડરી હાયર સેકન્ડરીનું પીએમએલ છે એ કેટલા દિવસોમાં આવી શકે છે એના ઉપર થોડી વાત કરીએ. તો મિત્રો બીજો આપણો જે ટોપિક હતો પીએમએલ હવે થોડા દિવસોમાં જ આવી શકે છે, તો ક્યાં સુધીમાં? તો મિત્રો આપણને ફોન ઉપર આપણને ખબર છે કે ટોલ ફ્રી નંબર આપણને જાહેર કર્યો હતો અને એનો પ્રોપર મેં એક વિડીયો પણ બનાવ્યો હતો, જેથી તમામ ઉમેદવારો છે ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરે અને એ કોલથી એ લોકો માહિતી મેળવી શકે. તો મિત્રો એ ટોલ ફ્રી નંબર છે, એ ટોલ ફ્રી નંબર જે હતો એ ટોલ ફ્રી નંબરનો આપણે વિડીયો મૂકેલો છે. જે ઉમેદવારો એ વિડીયો નથી જોયો તો જરૂરથી નિહાળજો, કેમ કે તમે પણ એમાં પૂછપરછ કરી શકો છો. તો પીએમએલ હવે થોડા દિવસોમાં આવી શકે છે, તો કેટલા દિવસમાં? તો મિત્રો મળતી માહિતી પ્રમાણે આપણે કોલ કર્યો હતો, એ કોલ કર્યામાં આપણને એવી માહિતી મળી છે કે ભાઈ તમે કે વેબસાઇટ ઉપર જોતા રહેજો. હવે વેબસાઇટ ઉપર તો આપણને ખબર છે કે તમામ ઉમેદવારો છે એ જો વિદ્યા સહાયકના હોય, સેકન્ડરી હાયર સેકન્ડરીના હોય, એ લોકો વેબસાઇટ ઉપર તો જોતા જ હોય છે, પરંતુ આપણને એક એક્ઝેક્ટ છે એ ડેટ આપવામાં નથી આવેલી. તો મિત્રો મળતી માહિતી પ્રમાણે આપણને ત્રીસ ત્રીસ તારીખ આપણને જોવા મળી રહી છે. તો ફાઇનલ આપણા વીજેક દિવસમાં આપણને દસેક દિવસમાં તમને પરિણામ છે તમને જોવા મળી શકે છે. પરંતુ મિત્રો, હું એવું ફાઇનલ સો ટકા શ્યોર નથી કે તમારું દસેક દિવસમાં આવી શકે છે, પરંતુ આપણને એક ત્રીસ તારીખ મળી છે, જે એક સંભવિત તારીખ છે, જે માહિતી પ્રમાણે તો ત્રીસ તારીખની આજુબાજુ તમારું મિત્રો આવી શકે છે. તો કે પહેલા મહિનાની એન્ડિંગમાં તમારું પીએમએલ છે તમને જોવા મળી શકે છે તમામ ઉમેદવારો માટે. તો મિત્રો, એ પછી તમારું વિદ્યા સહાયકની સંપૂર્ણ પ્રોસેસ છે હાથ ધરવામાં આવશે. સાથે સેકન્ડરી સેકન્ડરી હાયર સેકન્ડરીનું ડોક્યુમેન્ટ લિસ્ટની પણ જે પ્રોસેસ છે એ મિત્રો કરવામાં આવશે. તો પીએમએલની અપડેટ ખાસ આ મળી છે મિત્રો, ત્રીસ આજુબાજુ તમારું જાહેર કરવામાં આવશે, કેમ કે તેર તારીખે આપણને સંપૂર્ણ માહિતી છે એ મોકલી દેવામાં આવશે અને એના પછી એ સંપૂર્ણ માહિતી સાથે મિત્રો જ્યારે ત્યારે સાથે માહિતી જે મોકલે છે એના પછી મિત્રો આપણને ખબર છે કે જે શાળાઓમાં જે ચાલી રહ્યું હતું મિત્રો, જેમાં આપણને જગ્યાઓ પણ જોવા મળશે, કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલી મહેકમ છે, એ પ્રમાણે જગ્યાઓ જોવા મળશે. રોસ્ટર ક્રમાંક પ્રમાણે કેટલું કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ પણ જોવા મળશે. તો એનું પણ મિત્રો ટૂંક સમયમાં એ પણ જાહેર થશે. સાથે મિત્રો જે જિલ્લા ફેરબદલીનો કાર્યક્રમ ચાલુ હતો એ પણ પૂર્ણ થઈ ગયો છે. તમામ ઉમેદવારો એ પણ માહિતી મેળવે છે, જેથી ફરી જગ્યાઓ કેટલી ખાલી છે એની પણ અપડેટ મળશે. અને પીએમએલ છે મિત્રો તમારું અપડેટ સો ટકા આપણે મિત્રો એક જો માહિતી મળી છે પ્રમાણે કહીએ તો વિધાઉટ તમારું દસ દિવસની અંદર તમને જોવા મળી જશે. તો ખાસ મિત્રો પરિપત્ર પણ આ હતો જે તમે જોવા મળી રહ્યો છે અને પીએમએલ હવે મિત્રો દસ દિવસની આજુબાજુ મળી શકે છે, પરંતુ મિત્રો હંડ્રેડ પર્સન્ટ શ્યોર નથી, હંડ્રેડ પર્સન્ટ શ્યોર નથી કે તમારો દસ દિવસમાં આવી શકે, પરંતુ મિત્રો એવી માહિતી મળી છે આપણને ફોન દ્વારા કે દસ દિવસની અંદર આવી જશે. બાકી મિત્રો આપણે વેબસાઇટ જોતું રહેવાનું છે, જ્યારે ત્યારે આવશે ત્યારે ચોક્કસ તમને એની અપડેટો આપવામાં આવશે. બાકી વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, નવા ખાસ ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.